દિનેશભાઈ કુંભાણીની વાત મનસુખભાઈથી લઈને અત્યાર સુધી સાંભળી જ છે, એમાં કોઈ વસ્તુ ખોટી કીધી નથી બાપુ. કારણ કે હું હમણાં ભાઈ કાવાણી સાહેબે કીધું કે બે હજાર દસથી દિનેશભાઈ મારી સાથે છે. આ જે એનો ભાવ છે એ ભાવ આજનો નથી. આવડું મોટું ખોડલધામ મંદિર બન્યું છે, આવડી મોટી સંસ્થા બની છે. આ તમારા સુધી વાત ન પહોંચી હોય હું એનો સાક્ષી છું. ગાડીમાં હોય, પ્લેનમાં હોય, હોટલમાં હોય, લંડન હોય, અમેરિકા હોય, સાથે ગમે ત્યાં હોય, મારા ખીચામાં હાથ નથી નાખવા દીધો. આ નાની વાત નથી, આ ભાવની વાત છે. અને આ તો એનું વતન છે, આ તો એનું ઘર છે. અને આ ઘરની અંદર જ્યારે આપત્તિ આવે અને જો કુંભાણી પરિવાર સામે ન આવે તો મને અચરજ થાય. આ એના માટે બહુ સહજ બાબત છે કે મારે ત્યાં પહોંચવું જ પડે ને મારે વાત કરવી જ પડે ને મારે એની સાથે જ બેસવું પડે. આ ખૂબ સહજ વાત છે. એટલે દિનેશભાઈને વિશે જેટલું બોલે એટલું ઓછું છે, પણ હું એટલું જરૂરથી કહીશ કે એને ઘણો બધો ભોગ આપ્યો છે. મને યાદ છે ત્યાં સુધી બહુ નાનપણથી અહીંયા અમદાવાદ વયા ગયા છે ને ત્યાં એને જે ભોગ આપ્યો છે ને જે અત્યારે મહેનત કરીને અત્યારે પણ જે મહેનત કરે છે એનો સાક્ષી છું ભાઈ. એમને નથી થતું, પણ આ તો ઘણા પાસે છે, પણ આમ કરવાવાળા બહુ ઓછા છે. એમાં દિનેશભાઈ અમારો ભાઈડો છે, ભાઈડો. એટલું કહું તો ઘણું બધું કહેવાય. કોઈ પણ બાબત આજ સુધીમાં મને યાદ નથી મેં દિનેશભાઈને એમ કીધું એ ભાઈ અહીંયા જરાક જોઈ લેવાનું છે, પછી એમાં પૂરું એમાં મને એને ફિગર નથી કહેવાનું, પૂછવાનું નથી. આવા લોકો ખૂબ ઓછા હોય ને તમે બધાય ખૂબ એટલા બધા સહભાગી છો કે આ પંથકને દિનેશ કુંભાણી જેવો પુત્ર મળેલો. ત્યારે આખા એ કુંભાણી પરિવારને જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે. મા ખોડલ, દેવનો દેવ મહાદેવ આ પરિવારને હંમેશા આનંદમાં રાખે એવી પ્રાર્થના સાથે આપ સૌ આપ સૌને મારા જય મા ખોડલ, જય સરદાર.
સૂર્ય તપે છે અને સમુદ્રમાંથી જળ ઉઠાવે છે અને જળ ઉઠાવી અને ધુમ્મસને બાદલને આપે છે અને બાદલ પ્રદની એટલે વરસાદ વરસે ને વરસાદ વરસે છે એટલે ખેતમાં પડે છે અને ખેત પરિપક્વ થાય છે. એનાથી કિસાન લોકો નહીં પણ આખું વર્લ્ડ કિસાન આધારિત છે. એટલે કિસાન છે એ જગતનો બાપ છે.
અને એ કિસાનને આફતી આવી હોય, મુશ્કેલીમાં આવ્યા હોય, ત્યારે કિસાનને કોઈ જ નજરમાં ન લે. કિસાનની પરિસ્થિતિ શું છે નહીં નજરમાં જોવે, બસ બધાની આંખો નેત્રો બંધ જ પડ્યા હોય અને કોઈ નેત્રો ખોલે તઈ આંખ ખોલીને વળી પાછા આંખો વીસી જાય. તો કિસાનનો અવાજ કે ધનાઢ્યો કે બિઝનેસમેનનો, ઉદ્યોગપતિઓને પ્રેરણા થાય. એ નીંદરમાં સૂઈ ન શકે. દિનેશભાઈને પૂછ્યું, નીંદ અઠવાડિયું તો નીંદર નહીં આવી હોય આ પ્લાન લેવામાં. ત્યારે એને એ ભાવના થઈ કે મારું ભાંડડું છે, મારું પરિવાર છે, મારું ફેમિલી છે, એ આજે મુશ્કેલીમાં છે, તો મારે એને સહમતિ અને સહયોગ આપવો જોઈએ. તો દિનેશભાઈને ધન્યવાદ, આભાર માની કે નરેશભાઈએ એને ધ્યાન દોર્યું. એટલે પહેલાં તો નરેશભાઈને આ બીજક રોપવાનું, બી રોપવાની ખેતીનું કામ નરેશભાઈએ કર્યું અને એવી ફસલ ફર્સ્ટ ક્લાસ થઈ. આ નિરીક્ષણ જોઈ અને હું તો એટલો બધો ખુશ થયો કે હરેક બિઝનેસમેન, હરેક ઉદ્યોગપતિઓ આવી ભાવના રાખવી છે કે રાષ્ટ્રને જ્યારે જ્યારે આફતી આવે તો સરકાર પહેલાં પ્રજા લોકોએ ધ્યાનમાં લેવું જોઈએ, ધર્મએ ધ્યાનમાં લેવું જોઈએ, ધર્મગુરુએ ધ્યાનમાં લેવું જોઈએ. આ બધા ધ્યાનમાં લઈ તો આપણું જીવન અને સાત્વિક અને આપણું રાષ્ટ્ર પ્રગતિશીલ અને વિકાસશીલ બને. આટલું કંઈ મારે
ભીખુભાઈ સાવલિયા, મારું ગામ પ્રભાતપુર. કમોસમી વરસાદને લીધે મારું પાકનું નુકસાની થઈ, મગફળી ને સોયાબીનની. એ દિનેશભાઈએ સંકલ્પ લીધો આ ત્રણ ચાર ગામને એ કે એક હેક્ટર દીઠ મારે અગિયાર હજાર રૂપિયા આપવા છે. મારી પાસે જમીન વધારે છે, એંસી વીઘા જમીન. એ મારે એક લાખ એક લાખ ને સુડતાલીસ હજાર રૂપિયા આવ્યા છે. એટલે એ રૂપિયાનો હવે હું શિયાળુ વાવેતરમાં કરે, ખાતર લઈને બિયારણ લે.
કેટલી ખુશી છે?
અરે, બહુ ખુશી છે. સરકાર કરતા વધારે પૈસા આપ્યા છે દિનેશભાઈ. દિનેશભાઈનો ખૂબ ખૂબ આભાર.
હું દિનેશ કુંભાણી આજરોજ બાદલપુર, સાખડાવદર, સેમરા અને પ્રભાતપુર આ ચાર ગામના ખેડૂતોને જે હમણાં જ આપણે જોયું તેમ કુદરતની કહેર એટલે કે ખૂબ ઘણા લાંબા સમય સુધી કમોસમી વરસાદે ખેડૂતોની માઠી અસર બેસાડી હતી, ત્યારે ખેડૂતોના ઉભા ઊભા પાકને ખૂબ મોટું નુકસાન થયું હતું. આ નુકસાનની અંદર જ્યારે આ બાદલપુર મારું મૂળ વતન, તો વતનની અંદર ઋણ ચૂકવવાના એક આશય સાથે આ ચાર ગામના ખેડૂતોને આજરોજ પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયા લેખે એક મદદરૂપ થવા માટેનો જે અમારો જે ભાવ હતો, ભાવ આજે અમે પ્રગટ કરી અને બધા જ લોકોને આજે અમે ચેક અર્પણ કરી રહ્યા છીએ. આની અંદર કુલ ચાર ગામમાંથી એક હજારથી વધારે કદાચ એક હજાર ને દસ જેટલા અંદાજિત ખાતેદારો છે અને આ તમામ ખાતેદારોની કુલ મળીને જમીન અઢારસો ને એકાણું હેક્ટર જેટલી જમીનના અમે અત્યારે ચેક બનાવી અને ખેડૂતોને અર્પણ કરી રહ્યા છીએ. આની અંદર હેક્ટરની કોઈ મર્યાદાનો કોઈ નહોતો, એટલા માટે જેટલા બી ગુઠ્ઠા જમીન હોય ગુઠ્ઠાના પ્રમાણમાં એક ગુઠે એટલે એકસો ને દસ રૂપિયા, આ પ્રમાણે અમે ચેક બનાવી અને નાનામાં નાનો ચેક સાખડાવદર ગામનો નવસો રૂપિયાનો આજુબાજુનો બન્યો હતો અને મોટામાં મોટો આ ચાર ગામમાંથી પ્રભાતપુરમાં એક લાખ અને સુડતાલીસ હજારની રકમનો ચેક અમે બનાવીને આજે તમામ ખેડૂતોને અર્પણ કરી રહ્યા છીએ.
ખાસ કરીને આજે તમે જે ચારે ગામ.
સાહેબ, જમવા માટે તો ક્યાં સૌરાષ્ટ્રની ધરતી આપ જોવો છો કે પાંચ કિલોમીટર ચાલો અને અન્નક્ષેત્ર ચાલતું હોય, એ આ ભૂમિનો પ્રતાપ છે. અને આપણે જ્યારે કોઈને આ રીતનો આપણે એક મદદરૂપ થવા માટેનો ભાવ પ્રગટ કર્યો હોય, કોઈને એક સાથે ઊભો રહેવા માટેની વાત કરી હોય, ત્યારે એમનેમ કોઈને કંઈ આપી દઈએ તો એ અમારા એ કુળના સંસ્કાર નથી. એટલે ભાવથી ભોજન કરવા માટે આ ચાર ગામના તમામે તમામ લોકોને, કોઈ ખેડૂત ખાતેદાર હોય, કોઈ ખેડૂત ખાતેદાર ના પણ હોય, બની શકે કે કોઈ કદાચ પાંચેક ટકા બે ટકા લોકો ખેડૂત ખાતેદાર નહીં હોય, આ લોકોને રૂબરૂ જઈને મેં પ્રમ દિવસે બધા જ ગામની અંદર આમંત્રણ આપી અને બધાને આમંત્રિત કર્યા હતા અને બધાના આજે જમવા સાથેનો એક કાર્યક્રમ રાખ્યો છે.
ખાખડાવદર ગ્રામ પંચાયત, નિકુંજ ભીમાણી. આજે જે માતૃભૂમિ ઋણ સ્વીકારનો કાર્યક્રમ દિનેશભાઈ કુંભાણી દ્વારા જે કરવામાં આવ્યો, ચેક વિતરણ માટે આજુબાજુના ચાર ગામ સાખડાવદર, પ્રભાતપુર, બાદલપુર અને સેમરાળા, આ ખેડૂતોને અત્યારે જે ખુશીની ખુશી છે એ માટે નરેશભાઈ પટેલ ખોડલધામના ટ્રસ્ટી અને પરબધામના બા મહંત શ્રી કરશનદાસ બાપુ તેમના હાથથી અત્યારે જે ખેડૂતોને ચેક આપવામાં આવ્યો તે બદલ હું કુંભાણી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને આપણે હાલ છે કેટલા ખેડૂતોને વિતરણ કરવામાં આવ્યું, કેટલા ગામ?
હાલ અંદાજિત ચાલુ હાલ અંદાજિત બારસોથી વધુ ચેક વિતરણ કરવામાં આવ્યા છે, તે બદલ હું કુંભાણી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ હરસુખભાઈ રૂડાભાઈ ડોબરિયા, બાદલપુર ગામ, સરપંચ. હવે અત્યારે આ જે અતિવૃષ્ટિમાં જે નુકસાની થઈ ત્યારે ખેડૂતનું કોઈ ભાવ પૂછે એમ નહોતું. ત્યારે અમારી વહારે અને અમારા ગામના અને એમને મને ટેલિફોનિક વાત કરી કે ભાઈ, આ વધારે અતિવૃષ્ટિના કારણે પાકને નુકસાની થયેલ છે, તો મારે કાંઈક મદદરૂપ થવું છે. તો મેં કીધું શું થવું છે? એટલે મને કે નહીં, તું કે એમ. એટલે મેં કીધું ભાઈ, હું ના કહી શકું, તમે અહીંયા આવો. અને આજુબાજુના ચાર ગામની મને વાત કરી કે ભાઈ બાદલપુર, સાખડાવદર, પ્રભાતપુર ને સેમરાળા. એટલે મેં બધા સરપંચોને અને આગેવાનોને બોલાવ્યા અને દિનેશભાઈ આવ્યા કે ભાઈ, ખરેખર ખેડૂતોને બહુ નુકસાની થઈ છે. એની સામે અત્યારે નવા વાવેતર કરવા માટે ખાસ પૈસાની જરૂર પડે, તો પાક નુકસાનીમાં પાક ફેલ થઈ ગયો, પૈસા તો કોઈની પાસે હતા નહીં. ત્યારે જે વતનનું ઋણ ચૂકવવા માટે દિનેશ કુંભાણી અહીંયા પહોંચી ગયા અને દરેક ખેડૂતોને, ચાર ગામના દરેક ખેડૂત એટલે કમસે કમ બારસો ખેડૂતો થયા છે, એમને હેક્ટરે અગિયાર હજાર રૂપિયાની સહાય અને બીજું કે હેક્ટરની કોઈ મર્યાદા નથી. અને આ વળતર ચૂકવવામાં વધારેમાં વધારે ચેક એક લાખને સત્તાણું કે છન્નું હજારની આસપાસનો થયેલો છે એક ખેડૂતનો. એમાં નાના ખેડૂત હોય તો બી વાંધો નહીં અને મોટા ખેડૂતને મોટી નુકસાની થઈ હોય, એટલે અમને અમને એવી સૂચના આપેલી કે ભાઈ મોટો ખેડૂત છે એ કોઈની પાસે માગી નહીં શકે, તો એને નુકસાની મોટી થઈ હોય, વાવેતર મોટું કરવાનું હોય, તો જે વધારેમાં વધારે અમારે સત્તર હેક્ટરનો મોટો ખેડૂત છે તો એમને એક લાખ સત્તાણું કે છન્નું હજારની આસપાસનો ચેક પણ આપેલો છે. અને અમારા ગામના ચાર ગામના બધા ખેડૂતો આ સહાયથી દિનેશભાઈના ખૂબ ખૂબ ઋણી છે. જય હિન્દ, જય ભારત.